જામનગર શહેરમાં ખાડા રાજને લઈ વાહન ચાલકો પરેશાન થતા લેખિત રજૂઆત કરાઈ. જામનગર શહેરમાં ઠેર ઠેર ખાડાઓ પડી જતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાડામાં વરસાદી પાણી ભરાઈ જવાને કારણે અકસ્માતના બનાવો પણ બનતા રહે છે. આથી તાત્કાલિક ધોરણે ખાડાઓ પૂરવા માટેની કામગીરી કરવા જામનગર શહેર યુવા દલિત પ્રમુખ દ્વારા જામનગર મહાનગરપાલિકા કમિશનરને પત્ર લખી રજૂઆત કરી છે, જેમાં જણાવ્યું કે જામનગરમાં ઠેર ઠેર ખાડાઓ પડી ગયા છે અને હજી જોઈએ તેવો વરસાદ પણ પડેલ નથી. ખાડાઓની સમસ્યા અને વાહન ચાલકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે, છતાં તંત્રના અધિકારીઓના પેટનું પાણી હાલતું નથી અને રસ્તાઓની મરામતની કોઈ કામગીરી પણ થતી નથી. જામનગર વરસાદે તો વિરામ લીધો છે, મહાનગરપાલિકાના તંત્રના પાપે લોકોને બિસ્માર ખાડાઓમાંથી મુક્તિ નથી મળતી. જ્યાં રસ્તા ઉપર પડેલ મસમોટા ખાડાઓને કારણે જામનગર શહેરની જનતા ત્રસ્ત ન હોય. એક પણ નગર કે વિસ્તાર એવું નથી જેના રસ્તા સમથળ હોય, જ્યાં રસ્તા ઉપર ખાડાઓ ન હોય. જામનગરના દરેક વિસ્તારના રસ્તાઓની હાલત એટલી હદે દયનીય બની છે કે તેના ઉપરથી વાહન લઈને પસાર થવું મુશ્કેલ બન્યું છે. ખાડાઓની રસ્તાની સમસ્યાથી ત્રાહિમામ પુકારી ઉઠેલા નગરજનો તંત્ર સામે છે, પરંતુ તંત્ર રસ્તાઓના સમારકામના નામે માત્ર વાયદાઓ કર્યા કરે છે, કામગીરી કરતું નથી. ખાડામાં વરસાદી પાણી ભરાઈ જવાને કારણે અવારનવાર અકસ્માત પણ સર્જાય છે. ટ્રાફિકથી ધમધમતા નગરના મુખ્ય માર્ગો ઉપર પડેલા ખાડાથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે અને ફક્ત બે ત્રણ વર્ષ પહેલા બનેલા રોડ રસ્તાઓ બિસ્માર બન્યા છે, તેના લીધે અનેક લોકો અકસ્માતની ભેટી રહ્યા છે અને પત્રમાં જણાવ્યું હતું કે આથી આ અંગે વહેલી તકે યોગ્ય કરવા માંગણી કરાઈ.